નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ, Maharaja Sayajirao University of Baroda દ્વારા આજે સ્ટાફ તથા વિદ્યાર્થીઓ માટે અગ્નિ સુરક્ષા તાલીમ, ફાયર સેફ્ટી ટ્રેનિંગ યોજવામાં આવી. આ તાલીમનો મુખ્ય હેતુ શિક્ષણ તથા બિનશિક્ષણ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓમાં સલામતી પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને સંકટકાળની પરિસ્થિતિમાં યોગ્ય પ્રતિસાદ આપવા માટે તેમની ક્ષમતા વિકસાવવાનો હતો. કેમ્પસના મેદાનમાં આયોજિત આ સત્ર સર્ટિફાઈડ ફાયર સેફ્ટી પ્રોફેશનલ્સની આગેવાની હેઠળ યોજાયું હતું, જેમાં આગ નિવારણ, ઇવેક્યુએશન પ્રોટોકોલ તેમજ અગ્નિશામક સાધનોના ઉપયોગ યોગ્ય ઉપયોગ અંગે પ્રાયોગિક માર્ગદર્શન અપાયું. ઉપસ્થિતોએ જીવંત પ્રદર્શનો દ્વારા સંભવિત જોખમોને ઓળખવાની રીતો શીખી અને કટોકટી સમયે ઝડપી તેની યોગ્ય પગલાં લેવાની સમજ મેળવી. ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ હંમેશા પોતાના પરિસરમાં સલામતીને સર્વોચ્ચ પ્રાથમિકતા આપે છે. સ્ટાફ તથા વિદ્યાર્થીઓને આ પ્રકારની તાલીમ ઉપલબ્ધ કરાવીને સંસ્થા સલામત શિક્ષણ અને કાર્યકારી વાતાવરણ નિર્માણ કરવાની પોતાની પ્રતિબદ્ધતાને પુનઃ દ્રઢ કરે છે. હાલ ફેકલ્ટી પરિસરમાં ફાયર સેફ્ટી માટે જરૂરી તમામ સંસાધનો સ્થાપિત કરવામાં આવ્યા છે. ટૂંક સમયમાં ફાયર સેફ્ટી ડિપાર્ટમેન્ટ તરફથી સત્તાવાર પરમિશન પણ પ્રાપ્ત થશે. છેલ્લા પચીસ વર્ષથી ફાયર સેફ્ટી પરમિશનના અભાવને કારણે બંધ પડેલું ઓપન એર થિયેટર હવે પરમિશન મળ્યા બાદ ફરીથી ઉપયોગમાં આવશે. આ સમાચારથી સંસ્કારી નગરીના કલાકારોમાં અત્યંત આનંદ અને ઉત્સાહની લાગણી છવાઈ છે. આજના તાલીમ કાર્યક્રમમાં યુનિવર્સિટીના એન્જિનિયર શ્રી રુદ્રેશ શર્મા તથા અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલને સફળ બનાવવા માટે યુનિવર્સિટીના એન્જિનિયર શ્રી રુદ્રેશ શર્મા, પૂર્વ કુલપતિ પ્રોફેસર ધનેશ પટેલ, વર્તમાન કુલપતિ પ્રોફેસર ભાલચંદ્ર ભણગે તેમજ ચાન્સેલર માનનીય રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડનો વિશેષ સહયોગ પ્રાપ્ત થયો છે.
Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of બરોડામાં આજે ફાયર સેફ્ટીનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થયું છે અને હવે અહીંયા ફાયર સેફ્ટી એ જે ફેકલ્ટીમાં નહોતી, એના કારણે કેટલાક કાર્યક્રમો ઓપન એર અમારું બંધ હતું. હવે ટૂંક સમયની અંદર ફાયર સેફ્ટીનું આ કામ પૂરું થતાં ઓપન એર પણ શરૂ થશે. આ તકે યુનિવર્સિટી એન્જિનિયર અ, રુદ્રેશભાઈ શર્માનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો અને સાથે અ, પૂર્વ વાઇસ ચાન્સલર અમારા ધનેશભાઈ પટેલે આ અ, મુહિમ ઉપાડી હતી અને એના કારણે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અંદર આજે ફાયર સેફ્ટીનું કામ પૂરું થયું છે. તેથી હું યુનિવર્સિટીના વર્તમાન વાઇસ ચાન્સલર અ, પ્રોફેસર ભાલચંદ્ર સર અને અમારા ચાન્સલર મેડમ, અમારા રજિસ્ટ્રાર સર, યુનિવર્સિટી એન્જિનિયર, આ સર્વેનો આભાર માનું છું. અને હવે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અંદર આવતા દિવસોની અંદર આગળના જે ફાયર સેફ્ટીનું કામ પતતા ઓપન એર થિયેટર શરૂ થશે ત્રીસ વર્ષ પછી અને અ, અહીંયા ફેકલ્ટીની અંદર વિવિધ કાર્યક્રમો ફરીથી શરૂ થશે. હું.
Subscribe now and press the bell icon. Never miss an update.